સમી તાલુકામાં કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવવા પરિસંવાદ. અંતરિયાળ ગામોની સુરક્ષા, મહિલાઓની સુરક્ષા અને વધતા સાયબર ક્રાઇમ જેવા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ગુજરાત સરકારના સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ અંતર્ગત સમી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એપી જાડેજાની અધ્યક્ષતામાં વઢિયાર પંથકના સરપંચો સાથે બેઠક યોજાઈ. આ પ્રસંગે પોલીસ વિભાગ દ્વારા જિલ્લાની કાયદો અને વ્યવસ્થા સંબંધિત કામગીરી અંગે માહિતી આપવામાં આવી. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં મહિલાઓ સાથે થતા અત્યાચાર રોકવા અને સાયબર ક્રાઇમ અટકાવવા માટે ચાલી રહેલા જાગૃતિ કાર્યક્રમો અંગે વિસ્તૃત સમજ અપાઈ. She team દ્વારા મહિલાઓ માટે જાગૃતિ અભિયાનની વિગતો રજૂ કરાઈ, જ્યારે સાયબર ક્રાઇમ ટીમે ઓનલાઈન ગુનાઓ અટકાવવા અને બન્યા બાદ તરત યોગ્ય કાર્યવાહી વિશે માર્ગદર્શન આપ્યું. સરકારના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાયેલી મિલકતો અરજદારોને પરત આપવા માટેની પ્રક્રિયા સમજાવવામાં આવી હતી. તાજેતરમાં અમલમાં આવેલી ભારતીય ન્યાય સંહિતા 2023 અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અંગે પણ અધિકારીઓએ વિસ્તૃત માહિતી આપી.
કાર્યક્રમ યોજાયો, જેમાં સરપંચો દ્વારા ગામમાં જે સમસ્યાઓ થતી તેનું આપને સમક્ષ રજૂઆતો કરી છે. આ બાબતનું શું કાર્યવાહી થશે, સાહેબ?
મહેરબાન ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચનાથી જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં પોલીસને લગતા બનાવો બને ત્યારે સ્થાનિક પોલીસને તાત્કાલિક જાણ થાય અને પોલીસની કામગીરીમાં વિલંબ ન થાય તે હેતુથી રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ 47 ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓનો આજરોજ રાધનપુર ખાતે સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. તેમાં સરપંચશ્રીઓની રજૂઆતો સાંભળવામાં આવી તેમજ પોલીસને લગતા બનાવો, cyber awareness, traffic awareness, C ટીમની કામગીરી, નવા કાયદાનું નોલેજ અને ચોરીના બનાવો અટકાવવા માટે ગ્રામ્ય સ્તરે સીસીટીવી સ્થાપન તેમજ મેન્ટર કાર્યક્રમ, તેરા તુજકો કાર્યક્રમ જેવી અલગ અલગ જે પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવે છે તેમની માહિતી તમામ સરપંચશ્રીઓને આપવામાં આવી અને પોલીસને લગતા બનાવોમાં તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ થાય અને પોલીસની કામગીરી કરવામાં વિલંબ ન થાય એ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.